અમદાવાદના થલતેજ બ્રિજ પાસે 3 કારનો અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કારે ટક્કર મારતા ઘટના બની. અકસ્માતની ઘટનામાં જાનહાનિના સમાચાર નથી. ઘટના બાદ અકસ્માત કરનારી મહિલાની દાદાગીરી સામે આવી. અકસ્માત હાઈવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસે કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના થલતેજ બ્રિજ પાસે 3 કારનો અકસ્માત થયો, શું વિગતો?
જી નિહા, જે પ્રકારે થલતેજ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલા કાર ચાલકની જે દાદાગીરી જે છે તે સામે આવી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે પૂર ઝડપે આજે મહિલા જે છે તે ગાડી લઈને જઈ રહી હતી, એ દરમિયાન બે જે કાર છે તેને અડફેટે લીધી હતી. સૌથી મહત્વની બાબત એ છે કે અકસ્માત કર્યા બાદ આ મહિલા દ્વારા જ જે લોકો સાથે જે તકરાર કરવામાં આવતી હતી અને દાદાગીરી કરવામાં આવી હતી, જેને લઈને ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનાના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. હાલ તો વિડીયો સામે આવતા ટ્રાફિક પોલીસ દ્વારા આ મહિલાને લઈને હાલ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.